ગીર ગર્જના ઓમ રાતે સાહેબ શાંત વાતાવરણમાં રાતના 2 વાગે તમે ખાટલો ઢાળીને બેસો એટલે તમને ગર્જના સંભળાય. એટલે એક એવી પ્રેરણા મળી કે ભાઈ ગીર રાખીએ અને ગીર ગર્જના, અને એક માતાજીની પ્રેરણાથી નામ મળ્યું છે ગીર ગર્જના. તો કોટેજ રાખીને ધંધો કરશો તો આગળ આવશો, એટલે આપણે ગીર ગર્જના રાખ્યું.
આપણે ધંધો તો ખાલી બોલવા માટે કહીએ છીએ, કારણ કે તમે અહીંયા ડેફિનેટલી તમારી પ્રોપર્ટીમાં તમે સર્વિસ આપો ત્યારે તમે પૈસા લેવાના.
હા
પણ મને એવું લાગે છે કે તમારા માટે આ વ્યવસાય ઓછો અને
હા, જાજી છે સાહેબ.
મહેમાનગતિ કરવાનો મોકો વધારે છે.
હા, કોઈ આ તમે રિસોર્ટમાં નથી આવતા સાહેબ, તમે અમારી ઘરે મહેમાનગતિ કરવા આવો છો. મહેમાનગતિની અંદર આપણે સવારે નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનું જમવાનું, પર વ્યક્તિ 2000 રૂપિયા લઈએ છીએ. એક રૂમની અંદર 4 વ્યક્તિ હોય છે. ખાઓ પીઓ અને આનંદ કરો, પ્રકૃતિને ખોળે આનંદ માણો. આ આપણું એક એવું બધાને બતાવવાનું એવી ઈચ્છા છે કે બધા માણસો આવે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલથી માણસો થાકી ગયા છે, તો પ્રકૃતિના ખોળે આવી અને આનંદ માણી શકે સાહેબ.
આજે અમે એકચ્યુઅલી અમારો પ્લાનિંગ હતો પહેલાં ઉદયપુરનો, જે અમે નોર્મલી દર વખતે ઉદયપુર જઈએ છીએ. ત્યાં આગળ કેવું છે કે ખાલી રિસોર્ટમાં રહેવાનું અને બાકી જે મતલબ આપણે મહેલ ને આ તેને હવે એકની એક વસ્તુ જોઈને કંટાળ્યા હતા. તો આ વખતે એવું વિચાર્યું કે કંઈક કુદરતની જે એકચ્યુઅલી પ્રકૃતિ છે એ હવે આજે માણવાની ઈચ્છા થઈ હતી. તો અમે ઉદયપુરનો પ્રોગ્રામ કેન્સલ કરીને સડનલી ગીર સાઈડ આવવાનું, સાસણ ગીર સાઈડ આવવાનું નક્કી કર્યું. અમને એવું ફીલ થાય છે કે અમે એકચ્યુઅલી કુદરતના ખોળે આવ્યા છીએ. બહુ એટલે બહુ જ સારો resort છે. અહીંયા આખું આંબાના ઘણા બધા મતલબ ઝાડ છે, જ્યાં તમને થોડીક બી ગરમીનો અનુભવ નહીં થાય.
હું ગીર ગર્જના the cottage રિસોર્ટમાં આવી છું અને અહીંયા બહુ જ મસ્ત વાતાવરણ છે. અત્યારે અમે સ્વિમિંગ પુલમાં છીએ. આંબાની વચ્ચે સ્વિમિંગ પુલ છે. આવું તો વોટર પાર્કમાં પણ નથી મજા આવતી.
धीरे धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से दिल को चुराना। तुमने भी अक्सर मुझको जगाया रातों में।
મિત્રો, ગીરગર્જના ધ કોટેજમાં આવ્યો છું. તમને લાગતું હશે કે તમે કોટેજમાં આવ્યા છો તો પાછળ કોટેજ કેમ દેખાતા નથી? આ તો માત્ર આંબા છે, પણ આંબા છે ને એટલા માટે જ અહીંયા કોટેજ છે અને આંબા એ જ એની મૂળ સંપત્તિ છે. ગીરમાં છું, સાસણમાં છું. ગીર ગર્જના ધ કોટેજના જે ઓનર છે એ દીપકભાઈની મહેમાનગતિ માણવા આવ્યો છું. એમનો વારંવાર આગ્રહ હતો. અમે તમને આંબા એટલા માટે બતાવ્યા, દીપકભાઈ, આંબા એટલા માટે બતાવ્યા કે મૂળ તમે ખેડૂત છો.
હાજી સાહેબ, બાપ દાદાના આંબા વાવીને ગયા છે ને એનું ફળ આપણે ખાઈએ છીએ સાહેબ.
ખેડૂતના બિલકુલ બિલકુલ આંબાનું ફળ મળી રહ્યું છે તમને.
બરાબર. હા હા, હું એક અમદાવાદ.
એ તમારી મારે સ્ટોરી રિવીલ અત્યારે નથી કરવી.
એ વિડીયોના એન્ડમાં, એટલે કે સેકન્ડ હાફમાં મારે કરવી છે. એ બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી કહેવા જતા હતા, મેં એમને રોક્યા છે.
ઓકે,
એમને કહ્યું કે વડવાઓએ જે આંબા વાવ્યા એના એ ફળ ખાય છે અને આંબાના ફળ બહુ મોડા આવે, એટલે એમની ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે. એ અમદાવાદને યાદ કરે છે, અમદાવાદ સાથેનું એમનું કનેક્શન છે, શા માટે અમદાવાદને યાદ કરતા હતા, બહુ પ્રેરણાદાયી કહાની છે, તમને મજા આવશે. તો ધીરજના ફળ બહુ મીઠા હોય છે એ કહ્યું એ પ્રમાણે, તો અહીંયા આંબાવાડીની વચ્ચે તમે જે વ્યવસાય શરૂ કર્યો અને નામ અદ્ભુત છે, નામ કઈ રીતે પાડ્યું?
હાજી સાહેબ. હા હા. ગીર ગર્જના. ઓમ રાતે સાહેબ શાંત વાતાવરણમાં રાતના 2 વાગે તમે ખાટલો ઢાળીને બેસો એટલે તમને ગર્જના સંભળાય. એટલે એક એવી પ્રેરણા મળી કે ભાઈ ગીર રાખીએ અને ગીર ગર્જના, અને એક માતાજીની પ્રેરણાથી નામ મળ્યું છે ગીર ગર્જના. તો કોટેજ રાખીને ધંધો કરશો તો આગળ આવશો, એટલે આપણે ગીર ગર્જના રાખ્યું.
આપણે ધંધો તો ખાલી બોલવા માટે કહીએ છીએ, કારણ કે તમે અહીંયા ડેફિનેટલી તમારી પ્રોપર્ટીમાં તમે સર્વિસ આપો ત્યારે તમે પૈસા લેવાના, પણ મને એવું લાગે છે કે તમારા માટે વ્યવસાય ઓછો અને
હા હા, જાજી છે સાહેબ.
મહેમાનગતિ કરવાનો મોકો વધારે છે.
હા, કોઈ આ તમે રિસોર્ટમાં નથી આવતા સાહેબ, તમે અમારી ઘરે મહેમાનગતિ કરવા આવો છો. મહેમાનગતિની અંદર આપણે સવારે નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનું જમવાનું, પર વ્યક્તિ 2000 રૂપિયા લઈએ છીએ. એક રૂમની અંદર 4 વ્યક્તિ હોય છે. ખાઓ પીઓ અને આનંદ કરો, પ્રકૃતિને ખોળે આનંદ માણો. આ આપણું એક એવું બધાને બતાવવાનું એવી ઈચ્છા છે કે બધા માણસો આવે, સિમેન્ટ કોન્ક્રીટના જંગલથી માણસો થાકી ગયા છે તો પ્રકૃતિના ખોળે આવી અને આનંદ માણી શકે છે.
તમને છે ને પૈસા તો મળે જ છે, પણ તમને મને લાગે કે બીજું બધું ન ખબર પડતા ઘણું મળે છે. કારણ કે આ બાળકોને આપણે અહીંયા જોઈએ છીએ, દ્રશ્ય બતાવશો અહીંયા, આ બાળકો અહીંયા છે, અહીંયા મોજ મસ્તી કરે છે.
હા હા
તો બાળકોને છે ને જવું હોય તો ક્યાં જાય? વધારે વધારે મામાના ઘરે જાય, ઘર છોડીને.
હા. પણ બાળક,
તો અહીંયા તમે ન ખબર પડતા આ લોકોના મામા પણ છો અને આ લોકોના દાદા પણ છો.
હા, આમાં બાળકો આવે છે જેને ખ્યાલ જ નથી કે કેરી કઈ રીતે ઉગે, બરોબર છે. ઘણા આની અંદર કે ભાઈ માટી શું કહેવાય, રમતા નથી, જોયું જ નથી. એના માટે આ એક અદ્ભુત નજારો લાગે છે અને બાળકોને બી મજા આવે, એના મા બાપ પ્રેરણા આપી શકે કે ભાઈ ગામડું ખરેખર રિયલમાં આવું હોય, જંગલમાં આવું હોય.
બિલકુલ.
અહીંયા આપણે બધી ફેસિલિટી આપીએ છીએ. આપણી પાસે ગીર ગઢનામાં 28 કોટેજ છે. 28 કોટેજની અંદર સુપર ડિલક્સ કોટેજ છે, ડિલક્સ છે, સુપ્રીમ ફેમિલી કોટેજ છે, સ્ટાન્ડર્ડ કોટેજ છે. બધાના કસ્ટમરને જે રીતે અનુરૂપ જોઈએ એ રીતે આપણે આપીએ છીએ. સુપ્રીમ ફેમિલી કોટેજની અંદર 8 બેડ હોય, એટલે ટોયલેટ બાથરૂમ 2 આવે, આઠે આઠને બેડ મળી રહે છે. પછી સુપર ડિલક્સ કોટેજ છે તો એ રીતે હોય, પર કપલ હોય 6,000, 7,000 ને 8,000 પર કપલ હોય. પર પર્સન 2,000 રૂપિયા હોય. 2,000 રૂપિયાની અંદર એક રૂમની અંદર 4થી 5 વ્યક્તિ રોકાવું હોય તો પર પર્સન 2,000 રૂપિયા હોય. એની અંદર બપોરનું જમવાનું, સાંજનું જમવાનું, બીજે દિવસ સવારનો નાસ્તો ઇન્ક્લુડ હોય, જેથી કરી કસ્ટમરને બી સેટિસ્ફેક્શન થાય કે 2,000 રૂપિયાની અંદર એસી કોટેજ, 3 ટાઈમ જમવાનું, સ્વિમિંગ પુલ, તો એને બી આનંદ આવે અને આપણને એમ થાય કે આપણે જે કામ કરી રહ્યા છે તો એના પ્રમાણમાં આપણને વળતર મળી રહ્યા.
અમે વાતચીત કરીએ છીએ, પરંતુ અમે જ્યારે બંને મળ્યા એ પહેલાં હું કાલ સાંજે આવી ગયો હતો અહીંયા.
હા હા
મેં કેટલુંક શૂટિંગ લઈ રાખ્યું છે અને તમારી હાજરીમાં મારે કોઈને પૂછવું નહોતું.
હા હા ઓકે
એવું પણ બને કે તમે એમને શીખવાડી દીધું હોય અને એ લોકો વખાણ કરે, ખોટા પણ કરે, એવું પણ બને, કારણ કે ઘણા બધા એવું કરતા હોય છે.
ઓકે ઓકે સાહેબ. હા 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 હા
એટલે મેં રિયલ રિવ્યૂ લીધા છે.
ઓકે.
તમે જે બધી વાતો કરી એમાં છે જોગાનું જોગ, પણ હાલ તમે જે રિયલ રિવ્યૂ મેં લીધા છે એ સાંભળો કે ગ્રાહકો એટલે ખાસ તો જે પ્રવાસીઓ અહીંયા આ કોટેજ વિશે શું માને છે.
મારું નામ સુચેતા પટેલ છે. મને અહીંયા ગીર ગર્જના રિસોર્ટમાં ખૂબ જ મજા આવી. અહીંનું ફૂડ ખૂબ જ સરસ છે અને આમ ઘરનું ખાતા હોય એવું જ લાગે છે. બાકી તમે શહેર સિટીમાં તો ખાતા જ હોય, પણ ત્યાં કરતાં અહીંની વાત જ કંઈક અનેરી છે.
આજે અમે ગીર ગર્જના કોટેજમાં આવ્યા છીએ અને અહીંયા પ્રકૃતિની મજા લઈ રહ્યા છીએ અને પ્રકૃતિની વચ્ચે અહીંયા સ્વિમિંગ પુલ છે એટલે બહુ મજા આવે છે. તો અહીંયા વેકેશનમાં તો આવવું જ જોઈએ, પણ વેકેશન સિવાય પણ અહીંયા આવો તો બહુ મજા આવશે.
સ્પેસીસ વાઇઝ વાત કરીએ તો એકદમ નેચરલ લોકેશન ઉપર જગ્યા છે. કોટેજ બહુ જ બિગ લોકેશનમાં છે. કોટેજમાં બાલ્કની છે, નિયરેસ્ટ રૂમ્સ છે અને અમે 18 પીપલ એક સાથે ફેમિલી આવ્યા હતા એકબીજાની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે.
ક્યાં ડરવાનું છે આમાં? સાચી જ વાત છે, પેલી જ વાર મેં તો કર્યું ભાઈ. આ બધું આપણાથી રિસ્કી કામ છે.
અમે લોકો ગીર ગુર્જના કોટેજમાં આવ્યા. અહીંયા આગળ ફ્રેશ એન્વાયરમેન્ટ છે અને આપણે એડવેન્ચર્સ કર્યું. અહીંયા આગળ એડવેન્ચર્સ તો પહેલાં પણ કર્યું હતું, પણ અત્યારે અમે બાળકો સાથે આવ્યા છીએ અને એમને પણ ફ્રેશ એન્વાયરમેન્ટની ખબર પડે, આખો દિવસ મોબાઈલમાંથી બહાર નીકળે અને અહીંયા આગળ સરસ એન્જોયમેન્ટ મળે.
કહ્યું કે એમની મહેમાન ગતિ માણવા હું આવ્યો છું.
હા, તો મહેમાનગતિનો મતલબ એવો છે સાહેબ કે આપણે કોઈ દિવસ કોઈ કસ્ટમર જોડે એડવાન્સ પૈસા લેતા નથી. રૂમ આપી દીધા પછી ચેકઆઉટ થાય ત્યારે જ આપણે પૈસા લઈએ છીએ. ખાલી ટેલિફોનિક કન્ફર્મ કરાવવાનું હોય છે કે અમે આ તારીખે એટલા મેમ્બર આવીએ, જેથી કરીને એ લોકો નીકળે તો એને વ્યવસ્થા જળવાઈ રહે. ખાલી ને ખાલી ટેલિફોનિક કન્ફર્મ જ કરાવીએ છીએ. કોઈ દિવસ કોઈ જોડે એડવાન્સ પૈસા આપણે લેતા નથી, જેથી કરીને કસ્ટમર રિયલમાં કેવું લાગ્યું કેવું નહીં, પેમેન્ટ લઈએ ત્યારે પૂછીએ તો સચોટ જવાબ આપી શકે કે ભાઈ દીપકભાઈ, અહીંયા તમારે આ સુધારો કરવાની જરૂર છે, અહીંયા આટલું સુધારવાનું છે, જમવાની મજા આવી, થોડું ક્લિનિક ઉપર ધ્યાન આપજો, જેથી કરીને અમારું બી ધ્યાન રહે, કસ્ટમર બી સેટિસ્ફેક્શન થઈ જાય. કારણ કે કસ્ટમર છે એ જ અમારું વિઝિટિંગ કાર્ડ છે, એ જ અવારનવાર એને સારું લાગશે તો એ બીજા કસ્ટમરને પ્રેરણા આપશે કે ભાઈ ત્યાં જાય જેવું છે ને મજા આવે છે. એટલા
ગ્રાહકોનો સંતોષ એ તમારી સંપત્તિ છે અને તમે કીધું ગ્રાહક એ તમારું વિઝિટિંગ કાર્ડ છે, એટલે માઉથ પબ્લિસિટી છે ને ખૂબ અગત્યની છે.
હા હા
માનીને ચાલો કે અહીંયાથી જે લોકો જશે, આપણો વિડીયો જોશે, એ લોકો સજેસ્ટ પણ કરશે કે ત્યાં જવું હોય તો.
હા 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 જવું. કસ્ટમર આવે છે, મહેમાનો જે આવે છે એ એમ કહે છે કે ભાઈ ખાવાનું કોણ બનાવે છે? આ મોટા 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 ભાઈ છે, પોતે જ રસોઈ બનાવે છે, રસોઈ એમનો શોખ છે અને કસ્ટમરને જાતે રસોઈ બનાવી અને ખવડાવે છે અને ટેસ્ટિંગ બી એ જ કરે છે, એટલે જ મહેમાનો બધા રસોઈ વખાણે છે.
એટલે ઘર જેવું લાગે છે લોકોને.
હા, આ ઘર જેવું લાગે છે એનું ફિલિંગ એ છે કે ભાઈને રસોઈમાં કારીગરી બી છે.
ઓકે ઓકે
અને એક બીજું તમને એક નવો કલાકાર આવે અમારા સ્ટાફનો જ છે અને ગાયકોની ગ્રોથ માટે એક અમારા જો સેટિંગ થાય તો અમારા એક ગાયક કલાકાર છે ચિરાગ, અલ્પેશ છે, કમલેશ છે, બરોબર છે.
ઓકે, ગાયકોની ગ્રોથ માટે. ઓકે, લાવ્યું ને, શૂટિંગ કરીશું. વાહ, આવો આ સ્ટાફ આવો, એટલા માટે નામ બોલે છે મિત્રો.
હા
આ લોકો મહેનત કરે તો જ તમે છો, બરાબર ને?
હા, મહેનત કરે છે, પોતાનું ઘર, હા, અને ઘરનું સમજીને બધા છોકરા કામ કરે છે, બરોબર છે.
કારણ કે તો જ ગ્રાહકો રિવ્યૂ સારા આપશે. આવો નજીક આવો, નજીક આવો.
ને એમાં અમારે આ ચિરાગ છે, તમારે ગાયક કલાકાર બી છે, જો એવું હોય સજેશન તો એને એક ફોર્મ આપો સાહેબ.
હા તો ગવડાવીએ ને. ચિરાગ, આ બાજુ એટલે તો ગભરાઈશ નહીં, તારો અવાજ સરસ હશે તો જ કહેતા હશે ને.
હા હા.
અહીં આવતો રહે. ચાલો, કયું ગીત ગાવું છે? આખો ઇન્ટરવ્યુ આપણે સરસ ફૂલ કરીશું. શું ગાશો? ગાયક છો?
આમ તો ગુજરાતી પણ ગાઉં છું, દરેક કલાકારના અવાજમાં ગાઉં છું સાહેબ.
વાહ,
કુમાર સાનુ મારો ફેવરેટ છે, ત્યારે એક ગીત હું કુમાર સાનુનું ગાઉં.
ઓકે, કુમાર સાનુનો અવાજ.
जब से तुझे देखा दिल को कहीं आराम नहीं, मेरे होठों पे एक तेरे सिवा कोई नाम
ક્યા બાત,
नहीं। धीरे धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से दिल को चुराना। तुमने भी अक्सर मुझको जगाया रातों में, जब नींद चुराई मीठी मीठी बातों में। आजा आजा अब कैसा शर्माना,
ક્યા બાત!
ધીરે ધીરે સે દિલ કો ચુરાના.
આ વિડીયો ખૂબ લાંબો થઈ જશે તો તમને મજા નહીં આવે. આ વિડીયોને માત્ર કોટેજ પૂરતો રાખીએ. તો ચિરાગ સાથેની વાતચીતને હું આગળ વધારીશ અને ગવડાવીશ અને ગાયકોની ગોતમાં આપણે ચિરાગ સાથે ફરી મળીશું.
હા, ના ના ના, ગમે ત્યારે સાહેબ, બારે મહિના સિઝન ખુલ્લી હોય છે.
તો માત્ર વેકેશનમાં જ આવવું જોઈએ કે ગમે ત્યારે આવી શકાય?
વેકેશનમાં થોડો ટ્રાફિક હોય છે, તો પ્રકૃતિનો જેને આનંદ માણવો છે એ ઘણા કસ્ટમર એવા છે કે ચોમાસાની અંદર રાહ જોઈને બેઠા હોય છે કે વેકેશન પૂરું થાય પછી આપણે જઈએ. ઘણા એજેડ ફેમિલી છે, ઘણા બધા કે જે પતિ પત્ની એનો બાળક અને વહુ બે નોકરી કરતા હોય તો એ ન આવી શકે, વેકેશનમાં આવ્યા હોય પછી એના એજેડ મમ્મી પપ્પા છે, એનું સોસાયટીનું ગ્રુપ બસ બાંધીને મોકલી આપે છે કે એને 4 દિવસ, 5 દિવસ, 6 દિવસ જે મજા આવે એટલા દી રોકજો ને એને જે ગમે એવું જમાડજો, બરોબર. એવા ઘણા ગ્રુપ છે એજેડ.
તમે કીધું કે વિઝિટિંગ કાર્ડ છે, માઉથ પબ્લિસિટી થશે.
હમ હા,
આમ છતાં તમારે જો આવવું હોય તો અહીંયા હું તમને કોન્ટેક્ટ નંબર આપું છું, એડ્રેસ પણ આપું છું અને વેબસાઇટ પણ અહીંયા મેન્શન કરું છું, જેથી આવી શકો.
હાજી સર.
અહીંયા ખાટલા પણ છે.
હા, ઢોલિયાની મહેમાન ગતિ કાંઈક અનેરી હોય છે, કારણ કે ઢોલિયાથી બાળકો આજના વંચિત છે, કારણ કે ખાટલા જોયા નથી.
સૌરાષ્ટ્રમાં આવીએ ત્યારે બિલકુલ
ખાટલો જોવે, ખાટલા ઉપર બેસવાની, ઊંઘવાની બધાને મજા આવે છે. એટલે જેથી કરીને આપણે 50-60 ખાટલા રાખ્યા છે, બધા આનંદ માણી શકે.
અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કેટલાક સહેલાણીઓ ખાટલાની મજા માણી રહ્યા છે, કારણ કે શહેરમાં તો બેડ આવી ગયા છે.
હા હા હા, શહેરમાં બેડ આવી ગયા, પણ આ કલ્ચર છે ગામડાનું દેશી અને ખાટલા જેવી મજા નહીં. ઘણા હજી કસ્ટમર કહે છે કે ખાટલા જેવી મજા નથી આવતી, કે દીપકભાઈ બારોબાર અમને ખાટલામાં ઊંઘાડો તો મજા આવે, પણ જંગલ વિસ્તાર છે એટલે આપણે ના પાડીએ છીએ કસ્ટમરને.
બિલકુલ બિલકુલ,
બીજું શિવજી બેઠા છે, શિવજીની આરાધના અને ભક્તિ, ધંધાની સાથે ધર્મ અને પ્રેમ, બરોબર.
હા બિલકુલ.
અને ઘણા કસ્ટમરને પ્રકૃતિને ખોળે ભક્તિભાવ કરવો હોય, નિજાનંદ કરવું હોય તો કરી શકીએ. એના માટે શિવજીની સ્થાપના છે. સવાર સાંજ 2 ટાઈમ આરતી કરીએ છીએ અને ભોળાનાથને આશીર્વાદ છે તો ચાલી જાય છે.
તમે કીધું કે આશીર્વાદ છે, વડીલોને તમે યાદ કર્યા છે.
હા હા હા,
તમારા ડીપીમાં કોનો ફોટો છે?
મારા ફાધરનો છે લાલજીભાઈ મણવર.
શું નામ છે? ડીપીમાં ફોટો ન રખાય એવો કોઈ મુદ્દો નથી, પણ કેમ રખાય એવો સવાલ પણ ન કરાય. બાપનો ફોટો ડીપીમાં હોઈ શકે. આજે જ્યારે આપણે ઇન્ટરવ્યૂ કરીએ ને ત્યારે ફાધર્સ ડે છે, શું કહેશો એમના વિશે?
હા, ફાધર્સના તો જેટલા વખાણ કરીએ એટલા ઓછા થઈ પડે, કારણ કે 25/7 અમારાથી વિદાય લીધી છે મારા પપ્પાએ, બરોબર. આજ સુધી અમે એને ભૂલી નથી શક્યા, પણ એટલું કહી શકું કે ભાઈ વરસાદ આવે ને છત્રી હોય એમ અમારા ઉપરથી છત્રી જતી રહી છે, કારણ કે સમાજની ઘણી બધી જવાબદારીઓ હતા ત્યારે ખબર નહોતી પડતી અમને, પણ આજે હવે એ બધું દેખાઈ આવે છે કે પપ્પા જિંદગીની અંદર હોય તો શું જરૂરી છે.
ગામડામાં આપણે જ્યારે નિશાળે ગયા હોય અને અચાનક વરસાદ આવે તો બાપ આપણને છત્રી લઈને લેવા આવતો.
હા છત્રી લઈને લેવા આવે ને અત્યારે આપણે કમાતા થઈ ગયા, બધું થઈ ગયા, પણ જરૂર એટલા માટે પડે કે જ્યાં આપણી ભૂલ થાય ને તો વારંવાર એ ટોકી શકે અને વારંવાર આપણે ભૂલ ન થાય એના માટે ચીંધી શકે. કારણ કે ફાધર ફાધર કહેવાય, પિતા પિતા કહેવાય.
ક્યાં વાત. ગીરના લોકો છે અને શહેરના લોકો માટે ફાધર્સ ડે હોઈ શકે, આ તો મેં ખાલી ઉલ્લેખ કર્યો. એમના માટે દરરોજ પિતાનો દાડો હોઈ શકે, દિવસ હોઈ શકે.
હા હા
પિતા એ પિતા છે, ફાધર એ ફાધર છે.
હા
મેં એમને એટલા માટે યાદ કર્યા છે.
હા
તમે છત્રછાયાની વાત કરી છે, આપણે છત્રી યાદ કરી છે.
હા
આ આંબા જ્યારે આપણને મળ્યા છે ને, તો એમના પણ વડીલોએ ખૂબ મહેનત કરી હશે, મજૂરી કરી હશે, પૈસા નહોતા, ઓછા પૈસા, તો જ તમે કોટેજ બનાવી શક્યા.
હા, એમની હા એમાં હા હાજી હાજી.
મારે એ સમજવું છે.
પહેલાં ગુજરાન ખેતી ઉપર જ ચાલતું હતું. ખેતીમાં ધીમે ધીમે આંબા બગીચા થયા. હવે છેલ્લા 10-12 વર્ષથી આંબાનું ઉત્પાદન ઘટતું જાય છે. પણ પપ્પા અને દાદાની ખૂબ મહેનત અને અથાગ પરિશ્રમ હતો તો એ આપણને આ સંપત્તિ આપીને ગયા છીએ. તો એના સાનિધ્યમાં આપણે આ કામ કરી રહ્યા છીએ. એટલે હરરોજ સવાર સાંજ બે ટાઈમ પપ્પાને અને દાદાને યાદ કરીએ છીએ.
એટલે કેરી ભલે ઓછી આવે પણ આંબા છે તો કોટેજ બન્યું અહીંયા, બરાબર ને?
હા હા, મિલકત સાચવી રાખી હતી તો મળી છે આપણને વારસામાં.
કોટેજ, હા,
એ જ ન હોત તો કાંઈ કરી શકત નહીં.
તમારા કોટેજની બીજી વિશેષતા એ પણ છે, એકદમ બાજુમાં જંગલ છે, જે શોર્ટ મેં લીધા છે, લોકોએ જોયા છે.
હા હા હા.
અને કેટલા આંબા છે?
આંબા હશે લગભગ 430 આંબા છે.
બિલકુલ
430 આંબાની અંદર આ રિસોર્ટની અંદર 5 વીઘા જમીનની અંદર આપણે આ કોટેજ વિકસાવેલા છે, બિનખેતી કરેલું છે. અને પબ્લિકને, કસ્ટમરને જે જે રિવ્યૂ આવે, સજેશન આવે એ પ્રમાણે આપણે આગળ આગળ કરતા ગયા છીએ.
બિલકુલ. આપણે આગળ આગળ થોડું આગળ એટલા માટે જવું છે, કોટેજની બહાર લઈ આવ્યો તમને. આ કોટેજ તો તમે પછી બનાવ્યું હશે, પણ નાના હશો ત્યારે તમે આ જ રસ્તે આવ્યા હશો.
હા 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 હા.
તમારું વાડી હતી, તમારું ખેતર હતું. હવે તમારી જે કહાની છે સાંભળવી છે. આ રસ્તે તમને એટલા માટે લઈને જવું છું, કોટેજમાંથી તમને બહાર લાવ્યો, કારણ કે તમારી આ વાડી છે, મૂળ તો વાડી હતી.
હમ હમ હા હાજી
તમે નાના હશો ત્યારે અહીંયા જ આવ્યા હશો, અને આ રસ્તો તમને અમદાવાદમાંથી પાછો અહીં લઈને આવે છે. એ શું કહાની છે?
હા.
કાલે આ લોકોના મેં રિયલ રિવ્યૂ લીધા. મેં એમને કીધું કે તમારા વગર મેં લોકોને પૂછ્યું ક્યાં જઈને આવ્યા,
અમે તમે
અચાનક પૂછી લેવું છું. કાલે નતા બોલી શકતા નહીં, ક્યાં જઈને આવ્યા?
અમે અત્યારે કંકાઈ મંદિર જે છે જંગલની અંદર, હા, જંગલની અંદર, અને એક ધોધ છે ત્યાં ધોધને એ જોઈને આવ્યા અને આખું જંગલ 140 70 કિલોમીટર અંદર, 70 બાર એમ કરીને 140 કિલોમીટર જઈને આવ્યા.
મધ્ય ગીર, મધ્ય ગીરમાં. હા, તમારા રિવ્યૂ તો લીધા જ છે, પણ એમની ગેરહાજરીમાં કેવું લાગ્યું?
ના ના, બહુ સરસ. અમે અત્યારે એકચ્યુઅલી તમને જેમ કાલ કીધું ઉદયપુર રિસોર્ટમાં ને એમાં જવાના હતા ને સડનલી પ્લાન સાસણગીર કર્યો, તો અહીંયા એકચ્યુઅલી જે કુદરતની એક જે પ્રકૃતિ મેઇન છે એ નિહાળવાની ને બહુ મજા આવી અને જંગલ અહીંયા એટલી મજા આવી, છોકરાઓ ખુશ થઈ ગયા. ત્યાં કરતાં તો કીધું હવે દર વર્ષે અહીંયા એક વખત આંટો મારી જવો પડશે.
Thank you, thank you very much.
આ લોકોને અહીંયા પ્રકૃતિ ખેંચી લાવી.
હા
હવે તમારી મૂળ કહાની શરૂ થાય છે.
હા હા હા.
અમદાવાદથી તમે કેમ પાછા આવ્યા? અમદાવાદ પહેલાં શું કરતા એ કહો.
અમદાવાદમાં બી સારો એવો ધંધો હતો રેસ્ટોરન્ટનો, પણ અમદાવાદમાં એવું વિચાર્યું કે મા બાપ જોડે રહેવું છે, લાંબુ જીવવું છે, દવા વિનાની જિંદગી જીવવી છે, એટલા માટેથી અને આ ગામનું વતન કે કોઈ દિવસ આપણે ભૂલી ન શકીએ, તો એવી ઈચ્છાથી પ્રેરણાથી આવ્યો હતો કે ઘરે રહેવું છે, લાંબુ જીવવું છે, દવા વિનાનું જીવવું છે, એટલા માટેથી આ પ્રકૃતિને ખોળે બરોબર કસ્ટમરે હચવાય, ધંધાનો ધંધો થાય, મા બાપ જોડે રહી શકીએ, સમાજમાં ભેગા બેસી શકીએ, એટલા માટેથી હું અમદાવાદથી અહીંયા આવી ગયો સર.
કેટલા વર્ષ પહેલાં આવ્યા અને શરૂઆત ક્યારે થઈ આની?
અમદાવાદથી આની શરૂઆત સાહેબ 2013માં કરી, પણ 3-4 વર્ષ વચ્ચે લાઇટ વિના બ્રેક કર્યું હતું. પછી 18થી ધીમે ધીમે કસ્ટમર, પહેલાં થોડા રૂમ હતા, 18, 19, 20, 21માં આ બધું બની ગયું. 21 પછી આપણે કાયદેસર કાર્યરતમાં આવ્યા સાહેબ.
બિલકુલ, ખૂબ મજા આવી. અને ખાસ તો તમારા રેસ્ટોરન્ટનું નામ એટલા માટે બોલો કે અમદાવાદીઓને તરત એ નામ જાણીતું છે એમના માટે.
ગોરસ રેસ્ટોરન્ટ હતું અમદાવાદની અંદર.
ગોરસ જાણીતું નામ છે, તમે મોટાભાગે તમને ખ્યાલ પણ છે.
હા હા
ત્યાં હું માનું છું સારી કમાણી હતી દરરોજની,
હા, દરરોજની સારી કમાણી હતી સાહેબ.
જે છોડી છે.
ત્યાંથી મને પ્રેરણા મારા મોટા ભાઈ છે કમલેશભાઈ પટેલ, બરોબર છે, એની પાસેથી આ બધું શીખો હું અને એની પ્રેરણાથી આ બધું ચાલે છે સાહેબ.
બિલકુલ મજા આવી. Thank you very much. હું તો વારંવાર આવવાનો જ છું, પણ માનો કે આમ તો બોલ્યો જ છું, મેં ડિટેલમાં એડ્રેસ આપ્યું છે, ડિસ્ક્રિપ્શનમાં પણ આવવાનો છું.
મોસ્ટ welcome સાહેબ. ઓકે,
આમ છતાં તમારે જતા જતા ઓડિયન્સને કશું કહેવું હોય તો. તમને કેવી મજા આવી ઇન્ટરવ્યૂમાં?
નેક્સ્ટ ટાઈમ. અમને તો સાહેબ ઇન્ટરવ્યૂમાં મજા આવે સાહેબ, કારણ કે કોઈ દિવસ ઇન્ટરવ્યૂ આપેલા નથી, આ ફર્સ્ટ ટાઈમ આપ્યું છે.
પણ મેં શરૂઆતમાં કીધું કે તમે મારા ચાહક શબ્દ તો નહીં વાપરું, મિત્ર શબ્દ બોલ્યો છું, પણ તમે મારા વિડીયો બહુ જુઓ છો, મારી ચેનલ શા માટે જુઓ છો?
હા હાજી સાહેબ, ચેનલમાં નવું નવું સાહેબ કંઈક જાણવા મળે, જેથી કરીને જે આપણી પાસે જ્ઞાન નથી એ બી પૂરું મળે, અથવા તો ક્યાંય શું થઈ રહ્યું છે બહારની દુનિયામાં. અમે તો અહીંયા પ્રકૃતિને ખોળે નાના એવા જંગલની અંદર રહીએ છીએ, પણ બહારની દુનિયામાં શું થઈ રહ્યું હોય શું નહીં, એવા નાના નાના વિડીયો જોઈએ તો ક્યાં શું થઈ રહ્યું હોય શું નહીં બધી ખ્યાલ આવે એટલા માટે.
તમને એક વાત હું અત્યારે જાણ કરીશ કે અહીંયા જ આપણી ચેનલમાં ગાયકોની ગોત નામનો એક શો છે, જેમાં આપણે બહુ નાના ગ્રામ્ય વિસ્તારમાં હોય કે શહેરના મધ્યમ વર્ગના અને ગરીબ પરિવારના અને કોઈ પણ પરિવાર હોઈ શકે, એ ગાયકોને હું મોકો આપું છું.
હમ. ઓકે ઓકે
એમનો અવાજ મારા સુધી પહોંચે તો એમને મોકો આપું છું.
ઓકે. હા.
તો તમારા જ વિસ્તારના એક પૂજાબેન છે, હું માનું ત્યાં સુધી દલિતના દીકરી છે, અવાજ ભગવાને અદ્ભુત આપ્યો છે, ગીરમાં મજૂરી કામ કરે છે, પરિવાર એમનો જે છે કડિયા કામ એમના પતિ કરે છે, રંગ કામ પણ કરે છે.
ઓકે. હા હા. ઓકે ઓકે ઓકે.
તો અહીંયા તમારી પરમિશન હોય તો એમનો ઇન્ટરવ્યૂ મારે અહીંયા કરવો છે, એમને અહીંયા બોલાવું છું.
કશો વાંધો નહીં સાહેબ, કશો વાંધો નહીં. જો એનું ઇન્ટરવ્યૂ સફળ થાય અને ઉજ્જવળ કારકિર્દી મળે એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ.
Thank you. અને હું પણ પ્રાર્થના કરું છું કે તમે આ જ રીતે લોકોને પ્રકૃતિ સાથેનો નાતો એમનો જોડેલો રાખો અને વ્યવસાયિક રીતે પણ તમે સફળ રહો.
ઓકે ઓકે, આગળ. ઓકે.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો લાઇક કરશો, શેર કરશો અને આપણી યુટ્યુબ ચેનલમાં અહીંયાથી જ મેં કહ્યું પ્રમાણે પૂજાબેન આવશે અને પૂજાબેન સાથે આપણે ગાયકોની ગોત જે છે એનો એપિસોડ અહીંયા શૂટ કરવાના છે.